અને આમાં મગફળીના ફાડા ન થાય એની અમારી ગેરંટી આવે છે.
બે ખાનાવાળી ઓરણી છે, ઓલી બાજુના રોટર ને આ બાજુના રોટર, વધઘટ બિયારણ ના ઉપાડે એની પણ ગેરંટી લે છે કંપની કે ભાઈ બંને.
ગેરંટી આવે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે રાજકોટ સાપર ભારત ઓટોમેટિક ઓરણીની મુલાકાતે અને આપણી સાથે છે ભારત ઓટોમેટિક ઓરણીના ઓનર રેનીશભાઈ. અને આપણે આજે વાત કરવાના છે કે આવનાર ટૂંક જ સમયમાં ચોમાસુ સિઝન એટલે કે મગફળી વાવેતરની સિઝન આવે છે, તો મગફળીના વાવેતર માટે જે સ્પેશિયલ મોડલ આવે એ વિશે આજે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે અને શું શું ભારત ઓટોમેટિક ઓરણીની ખાસિયતો છે એના વિશે વાત કરીશું.
હા,
તો આપણે સૌ પ્રથમ તો રેનીશભાઈ, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. કે
જય જવાન જય કિસાન. આ છે આપણે મગફળી વાવવા માટેની સ્પેશિયલ ઓણી છે ચાર દાંતાની. જેમ કે ચાર દાંતે આમાં તમારે અલગ અલગ જાળી થઈ શકે, 24ની જાળી, 26, 28, 30, 32, 36 સુધી થઈ શકે. અને બીજું ખાસિયત એ છે કે આ મોડલ છે ને આપણે નીચી પેટી છે, જેથી કરીને જે પાઇપ એના પીવીસી પાઇપ આવે છે ને મિતુલભાઈ, એ લાંબા ન થાય.
ટૂંકા,
લાંબા ન થાય એટલે ટૂંકા આવે. ટૂંકા આવે તો એનાથી ફાયદો શું, જ્યારે આપણે ગમે ત્યાં ખેતરમાં અધવચ્ચે ત્યારે ટ્રેક્ટર ઊભું રાખીએ તોય મગફળીનો ઢગલો ન થાય, અથવા શેડે ઊભું રાખીએ તોય એનો આ પ્લસ પોઈન્ટ છે.
હા
આમાં અલગ અલગ આપણે સાઈડમાં ડગરા સિસ્ટમ પણ આપીએ છીએ.
બરાબર
હા, કે એમને જે એડજસ્ટ કરવું હોય એ રીતના કરી શકે. પાછળ રાપ ચલાવવા માટેના રાપના દાદા આવે છે, સમાર ચલાવી શકો. એટલે આ પૂરું સ્પેશિયલ મગફળી વાવવા માટેનું જ મોડલ છે.
બરાબર બરાબર. અને જે નીચી હાઈટ વાળું મોટર છે એમાં ખેડૂત મિત્રો જેમ રેનીશભાઈએ કીધું એમ ઢગલા ના થાય અને બીજો પણ ફાયદો કે શેઢેથી હાલતી કરો તો પણ વહેલું બી પડી જાય.
હા,
એટલે આપણે જે શેઢેથી હાલતા કરીએ ને મોડું બી પડે.
આ એક સરખું વાવેતર થાય એનાથી.
હા, એક સરખું વાવેતર થાય, બરાબર છે.
હા
અને બીજું કે આ પણ એક ટૂંકા છે એટલે શેઢે પણ જે ટ્રેક્ટર આપણે ઊભું રહીએ પછી પાછળ ઓટોમેટિક ઓરણી હોય, એટલે કે જે ભાવના આપણે જોડાવાના હોય એને પણ એકદમ સ્પેશિયલ ટૂંકા રાખેલા છે, એટલે એ પણ ઓટોમેટિક ઓરણી જાજી છેટી ના રહીએ.
હા, ટૂંકા રાખેલા છે. બીજી આમાં આપણે પ્લસ એક આવે છે કે આ જે બાવળા આવે છે આ અત્યારે 10 ઇંચના છે, આમાં પણ તમારે 5 ઇંચના જોતા હોય તો આપણે કસ્ટમાઇઝ કરી દઈએ, ખેડૂતને જોઈ મુજબ બનાવી દે.
બરાબર, હજી નજીક રહીએ.
આ અત્યારે ગેલ્વેનાઇઝ મોડલ છે, આમાં પણ એસએસ મોડલ આવે છે.
બરાબર
ગેલ્વેનાઇઝ મોડલની અંદર પણ આ એસએસ આવે છે, બરાબર.
બરાબર
અને આમાં મગફળીના ફાડા ન થાય એની અમારી ગેરંટી આવે છે.
બરાબર છે.
હા, કંગન ના વરે, ફાડા ન થાય, એ બધી ગેરંટી આપણી
તો ખેડૂત મિત્રો, બરાબર. તો ખેડૂત મિત્રો, કંગન ના વર્ષે એટલે આપણા ખેડૂતોને મને નતું સમજાણું અને આપણે પણ તમને પણ કદાચ ના સમજાતું હોય. એટલે રેનીશભાઈ નો કહેવાનો મતલબ એવો છે કે બે ખાનાવાળી ઓરણી છે, ઓલી બાજુના રોટર ને આ બાજુના રોટર, વધઘટ બિયારણ ના ઉપાડે એની પણ ગેરંટી લે છે કંપની કે ભાઈ બંને બાજુના જે ખાના હોય એના ઉપરમાંથી એક સરખું જ બિયારણ વરસે.
ગેરંટી આવે વર્ષે.
બરાબર છે,
બીજું કે ફાડા નથી થતા આપણે મગફળીના આમાં, એની પણ ગેરંટી આવે છે.
બરાબર. એની પણ ગેરંટી.
હા, ગેરંટી આવે.
એટલે આપણી જો રોટર જે હાલવાની પદ્ધતિ હોય એની સુતરાઈ એ ટાઈપની કંપનીની આપણી દેશી ભાષામાં કહીએ તો ગોઠવેલી છે કે ફાડા ના થાય, નકર મગફળી વાવવામાં ફાડા થવાની બહુ મોટી સમસ્યા હોય.
હા, બહુ મોટી સમસ્યા હોય.
અને રેનીશભાઈ, આમાં કોઈ ખેડૂત મિત્રોને એવું હોય કે ભાઈ ડબલ ઓફર જોતો હોય, ખાતર ને બિયારણ ભેગું વાવવું હોય
હા, તો ખાતર અને બિયારણ ડબલ પેટીનું પણ આવે છે. અને બીજું આમાં છે કે તમારે આમાં કોઈને મગફળીનું બી ચાંસ લાંબા હોય ને મગફળીનું બી વધારે સમાવવું હોય તો આમાં ફોલ્ડિંગ આનું ઉપરનું એક્સટેન્શન આવે છે, એ પણ ખેડૂતોને મળી જાય.
તો ખેડૂત મિત્રો એક પ્લસ પોઈન્ટ છે મગફળીમાં. અમુક એરિયામાં અત્યારે મગફળીના બિયારણ છે એ 30 કિલોથી 40 કિલો વવાય છે વીઘે, તો એને મોટું ખેતર હોય તો એને પાછું ઉથલ મારીને આવવામાં બિયારણ ઘટતું હોય તો એની માટે ખાસ કરીને ખેડૂતોની ચોઈસ મુજબ કંપનીએ આ ઓફરની હાઇટ વધારી દીધી છે.
40 કિલો આવે છે.
આપણે કહીએ તો જે તમને ફોટોમાં દેખાય છે એ ટાઈપનું હાઇટ, એટલે કે ઓફર એક મોટું થઈ જાય તો મગફળીનું બિયારણ એમાં વધારે સમય અને બીજું કોઈ પણ તમારે એમાં વધુ સમાઈ શકે છે.
આ બધા પાકમાં ચાલે,
બરાબર. અને આ બધા મોડલ ગેલ્વેનાઇઝ અને એસએસ બંનેમાં ઉપલબ્ધ છે.
બધા એસએસ ગેલ્વેનાઇઝ બેમાં ઉપલબ્ધ. આપણે આમાં જે પાછળ જે ચક્કર પણ આવે છે પાછળ આને જે ચલાવવા માટેનું, એ પણ હેવી આવે છે, બીજી કંપની કરતા આપણું ઘણું આવે છે.
બરાબર
જેમ કે આ જે પાટો આવે છે આપણે 4 ઇંચનો પાટો આપીએ છીએ મિતુલભાઈ, એટલે જેથી કરીને જે આમ ઠેડું ચાલે ને ઠેડું ન ચાલે અને સેધે પારે ક્યાંય અડી જાય તો એમ સીધું બેન્ડ ન થઈ શકે.
બરાબર. હા હા, વરી જવાની બીક ના લાગે.
આ પણ લોખંડનું આપણે આપીએ છીએ.
બરાબર
અને પાછળ એમને રાપ ચલાવી તો રાપના દાડા 2 દાડાથી લઈ અને 9 દાડા સુધીની આપણી પાસે આમાં આપી શકીએ છીએ રાપ ચલાવ.
બરાબર
અને સમાર ચલાવવા માટેની સમારની સિસ્ટમ પણ આવે,
બરાબર. એટલે કોઈ ખેડૂત મિત્રોને આપણે કહીએ કે રપટો આંકવો હોય મગફળીની વાવેતરની પાછળ તો એ પણ કંપની તરફથી ડાટા તમને સ્પેશિયલ મળી જાય, એટલે ક્યાંય કરાવવા જવાની જરૂર નથી.
જરૂર નથી.
હા, અને હા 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 બરાબર છે.
હા, ખાલી એને રાપ જ ચલાવવાની રે એમાં. હા હા હા
અને રેનીશભાઈ, હવે ઘણા બધા ખેડૂત મિત્રો એવા હોય છે કે જેને એક જ ઓટોમેટિક ઓરણીમાં અથવા તો ઘર પૂરતું એક જ ઓટોમેટિક ઓરણીમાં શિયાળુ, ઉનાળુ અને મેન પ્લસ પોઈન્ટ કે શિયાળુ ઉનાળુ ઓરણીની તો અલગ હોય, પણ બધા જ સિઝનમાં એક જ ઓરણી હાલે એવું મોડલ જોતું હોય તો?
હા, હા, એવું મોડલમાં આપણી પાસે છે. 11 દાતામાં ઘણા લોકો કરે છે આપણા એરિયામાં, જામનગર, પોરબંદર, દ્વારકા એરિયામાં કરે છે. તો એમાં સાઈડના 11 દાતા પણ આવે છે, એમાં સાઈડના ડગરા સિસ્ટમ પણ લઈ શકે છે. તો સાઈડના ડગરા સિસ્ટમ લઈ લે એટલે એને ચોમાસું વાવેતર થઈ ગયું, પછી ચોમાસું વાવેતર થઈ ગયું કાઢીને મૂકી દે એટલે શિયાળો વાવેતરમાં ધાણા છે કે ઘઉં છે વાવવું હોય તો એ 11 દાંતે ચાલે છે.
બરાબર છે. ટૂંકમાં એમ કહે કે લોઢીઓ આજ અને દાતાનો ઓફર બદલી જાય.
આ બસ દાતાને ઓફર બદલી જાય,
બરાબર. અહીંયા આપણે 9 દાતા અથવા 11 દાતાનો ઓફર લઈ અને નીચે દાતા જે 11 છે, 9 છે, જે આપણે ચોઈસ હોય ફૂલ ફીટ થોડીક કરવી પડે, પણ એક જ સિઝનમાં તમારે બધી સિઝનમાં એક જ ઓરણી હાલે.
જે ઉપયોગી હોય એક ઓરણીથી બધું વાવેતર થાય.
હા, ઘર પૂરતું હોય તો એ ખેડૂતોને સારું રહે, એક જ ઓરણીમાં કોઈને ભાડે કેવો ના પડે, બે ઓટોમેટિક ઓરણી પણ ના રાખવી પડે.
હા, સારું રહે. બીજું આપણી પાસે કે આ જે દાતા છે ને મોજડીવાળા દાતા કહેવાય છે, એ પણ આપણે બનાવીએ છીએ, જેથી કરી અમુક જગ્યા અમુક જમીન એવી હોય છે ને એમાં ચલાવવા માટે ખેડૂતોને બહુ સુટેબલ રહે છે આ.
બરાબર છે.
અને આમાં શું છે, દાણો છે ને સીધો ધડે પડે છે.
જ્યાં સુધી દાંતો પડે ત્યાં પહોંચી જાય.
હા, દાંતો પડે ને ત્યાં સુધી પડે છે. તો આ મોડલ એમને જે મોડલમાં એને જોતું 11 દાતા છે, 13 દાતા, 17, 21 દાતા અને આપણે મગફળી વાવવા માટે 4 દાતાની આવે ને એમાં જોતું પણ ઉપલબ્ધ છે.
બરાબર છે.
હા,
ઓફર ને બધું આ રહે, દાંતો બદલી જાય નીચેનો.
દાંતો બદલી જાય. બીજું ખેડૂત ભાઈઓ કે આપણે આ જે છે મોડલ 9 દાતાનું છે, તો આ મોડલનો તમે બેમાં 9, 11, 13માં આવે છે, તો તમે બે વાવેતરમાં ઉપયોગ, શિયાળુ વાવેતરમાં અને ચોમાસુ વાવેતરમાં કરી શકો. ચોમાસુ વાવેતરમાં આમાં તમારે સાઈડમાં ડગરા લગાવી દેવાના અને પાછળ રાપના દાદા લગાવી દો એટલે ચોમાસુ વાવેતર થઈ જાય.
બરાબર.
અને શિયાળુ વાવેતરમાં પાછળ સમાનને આગળ પાળા બાંધવાનું લગાવી દો એટલે તમારે બે ઉપયોગ થઈ શકે આનો.
બરાબર
તો તમારે બે ઓણી ન લેવી પડે, ઘર પૂરતું આપણે વાવેતર કરવું હોય તો આ વસ્તુ તમારે સુટેબલ થઈ શકે.
બરાબર. અને કોઈ ખેડૂત મિત્રોને એવું હોય કે ભાઈ જીરું છે, તલ છે, રાયડો છે, એવું પૂખીને વાવવું હોય એ ટાઈપનું કરવું હોય તો
હા, તો એ આમાં આવે છે ને, છાંટવાની સિસ્ટમ આવે જ છે, આ ફિટ થઈ જાય છે, આમાં ફિટ થઈ જાય છે.
આ મોડલમાં પાછળ ફિટ થઈ શકે ને? બરાબર છે. અને ખેડૂત મિત્રો, આ એસએસ મોડલ છે, જે આપણે અગાઉ જોયું એ ગેલ્વેનાઇઝ મોડલ હતું, પણ એ તમામ પ્રકારમાં જે ખેડૂતોની ચોઈસ હોય એસએસ ગેલ્વેનાઇઝ બે મળી જાય.
હા, ચોઈસ હોય એ આપીએ છીએ. હા હા.
તો ખેડૂત મિત્રો, આ હતું આપણે ઓટોમેટિક જે આવનાર સિઝન ચોમાસું છે એની માટેની ખાસ નવા મોડલ અને ખૂબ સારું કામ છે. તો વધુ માહિતી માટે તમે ભારત ઓટોમેટિક ઓરણીના નંબર તમને ડિસ્પ્લે ઉપર દેખાય છે, એમાં કોન્ટેક્ટ કરી અને વધુ માહિતી મેળવી શકો છો. જેવું તમારી ચોઈસ હોય, જે પ્રકારનું તમારે મોડલ જોતું હોય એવું કંપનીમાં તમે ઓર્ડર બુક કરાવી અને લખાવી શકો છો. અને આ વિડીયો દ્વારા લગભગ તમને બધું માહિતી મળી ગઈ હશે, છતાં પણ કાંઈ બાકી હોય તો તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો. અને ફરી મળીશું આપણે આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો.